નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ચૈત્ર માસમાં મોડાસાના અગ્રણી ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજના ભરતભાઈ જોશી અને જનકભાઈ જોશી, કૃતિબેન જોશી પરિવાર દ્વારા વેદમાતા ગાયત્રી દેવીની આરાધના કરવા ભવ્યાતિ ભવ્ય ત્રિદિવસીય ગાયત્રી મહાયાગ યોજાયો હતો. બ્રહ્મ પરિવાર દ્વારા જનકલ્યાણ અને વિશ્વ કલ્યાણની ઉમદા ભાવનાથી પ્રેરાઈને અરવલ્લી જિલ્લામાં સૌપ્રથમ યોજાયેલા ગાયત્રી મહાયાગમાં નવગ્રહના નવ કુંડ સહિત એકત્રીસ ભૂદેવો અને સત્યાવીસ દંપતીઓ યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞમાં જોડાયા હતા. મોડાસામાં માલપુર રોડ પર આવેલ ગાયત્રી મંદિરની સામેના મેદાનમાં તારીખ ચૌદ એપ્રિલથી સોળ એપ્રિલ ત્રિદિવસીય યોજાયેલા ગાયત્રી મહાયાગના આચાર્ય ધનસુરાના ભારદ્વાજ ભક્તિ કુટીરના સનતકુમાર ગોર અને ભૂદેવો દ્વારા સો કિલો તલ અને પચાસ કિલો ઘી અને અન્ય સામગ્રીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે સવા લાખની આહુતિ આપીને મોડાસા શહેર ભક્તિના રંગે રંગાયું હતું. આ ધાર્મિક પ્રસંગે સરડોઈ ગાયત્રી આશ્રમના મહારાજ શ્રી પ્રદ્યુમ્ન ગોર, રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમાર, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા. મોડાસા ખાતે આયોજિત ગાયત્રી મહાયાગમાં દસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ગાયત્રી માતાજીની આસ્થા સાથે ગાયત્રી મહાયાગ કરીને ભરતભાઈ જોશી અને જનકભાઈ જોશીનો પરિવાર ખુશી અનુભવી રહ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ભરતભાઈ ગૌરીશંકર જોશી, મૂળ વતન માલપુર, હાલ રહેવાસી મોડાસા. ત્રણ દિવસ ચૌદ પંદર સોળ એપ્રિલ ત્રણ દિવસના ગાયત્રી મહાયજ્ઞનું મેં પ્લાનિંગ કર્યું હતું. એ પ્લાનિંગ કરવા પાછળનો મારો કોઈ આશા નહોતો. ફક્ત મને ગાયત્રી માતાએ સ્વપ્નમાં આવીને સંકેત કર્યો કે તારે આ યજ્ઞ કરવાનો છે, એટલા માટે મેં ગાયત્રી યજ્ઞનું પ્લાનિંગ કર્યું. ફક્ત દોઢ મહિનાના ટૂંકા સમયની અંદર આ આ એક જટિલ કાર્ય, આમ ગણીએ તો ભગીરથ કાર્ય હું પૂરું થયું. એની પાછળ ફક્ત મા ગાયત્રીના આશીર્વાદ સિવાય કોઈ જ કોઈ જ અશક્ય હતું. એ ગાયત્રી માતાએ પૂરું કર્યું. છેલ્લા દિવસે જ્યારે નાળિયેર હો નાળિયેર હોમાવતું હતું ત્યારે સૂર્ય ભગવાન પોતે મને દર્શન આપ્યા મંડપની અંદર કુંડની સામે, અને આકાશમાંથી એમનો એમને એમનો પ્રત્યક્ષ મને દર્શન આપ્યા. આવું વિશાળ કાર્ય આપણે કરી શક્યા. ફક્ત એક જ કાર્ય કે હું વર્ષોથી ગાયત્રી માતાની માળા કરતો હતો, એના પ્રતિક રૂપે ગાયત્રી માતાના આશીર્વાદથી આ કામ કરવા માટે સંકલ્પ બન્યો, એ કામ કર્યું. આ ત્રણ દિવસ કાર્યક્રમ ચૌદ પંદર સોળ એપ્રિલ બે હજાર પચીસ મોડાસા ગાયત્રી મંદિરના સામે જે જે જગ્યા છે પરમ સરણીની, એની અંદર પ્લાનિંગ કરવામાં આવ્યું. વિશાળ મંડપ પચાસ બાય પચાસ ફૂટનો મોટો મંડપ બનાવ્યો હતો. નવ ગ્રહના નવ કુંડ બનાવ્યા હતા અને આની અંદર આચાર્ય આચાર્ય તરીકે ધનસુરાના ભારદ્વાજ ભક્તિ કુટીરના શ્રી શરદકુમાર ઉર્ફે ગિરીશભાઈ શાસ્ત્રી તો પધાર્યા હતા. પાંત્રીસ બ્રાહ્મણોએ આ કુંડ ઉપર પોતે બેસી આ યજ્ઞનું આહ્વાન કરાવ્યું અને સત્તાવીસ કપલો આની અંદર બેસ્યા અને ખૂબ વિશાળ પાયા પર આપણે કાર્યક્રમ કરી શક્યા.
જનકકુમાર ભરતભાઈ જોશી, ગાયત્રી મહાયાગ યજમાન. અમારા પરિવાર દ્વારા ચૌદ, પંદર, સોળ એપ્રિલના દિવસે ગાયત્રી મહાયાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંત્રીસ બ્રાહ્મણો દ્વારા નવ નવ કુંડના નવ ગ્રહના નવ કુંડ ઉપર સો કિલો તલ, પચાસ કિલો ઘી અને અન્ય સામગ્રીઓ દ્વારા આહુતિ આપવામાં આવી. ગાયત્રી સવા લાખ હોમ કરવામાં આવ્યા કરવામાં આવ્યા જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા અને અમને આ પ્રોગ્રામના કારણે ધન્યતા અનુભવી. આજુબાજુની સમગ્ર જનતા, દસ હજારથી વધુ ભાવિક ભક્તોએ આ ત્રિદિવસીય પ્રોગ્રામનો લાભ લીધો, જેમાં નામાંકિત વ્યક્તિઓ ગુજરાતની અને મોડાસાની હાજર રહી, સંત મહંતો હાજર રહ્યા અને આ ભવ્ય અમારા પ્રોગ્રામને સફળ બનાવ્યો. ગાયત્રી માતાના અને કહેવાનું કહેવાનું મન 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 થાય છે કે મોડાસાના ઇતિહાસમાં પ્રથમ વખત આ ગાયત્રી મહાયાગ અને એ પણ ભૂદેવો દ્વારા આયોજિત કરવામાં આવ્યો, જે મોડાસાના ઇતિહાસમાં પ્રથમ વખત બની બન્યું છે. એનો અમને ગર્વ છે કે અમારા દ્વારા આવું સત્કાર્ય કરવામાં આવ્યું અને ગાયત્રી માતા અમને આવા સત્કાર્યો વારે વારે આવા યજ્ઞો કરવાની પ્રેરણા આપે એ જ અભ્યર્થના. જય ગાયત્રી માતા.
મારું નામ કૃતિ જનકકુમાર જોશી છે. હું ભરતભાઈ ગૌરીશંકર જોશીની પુત્રવધુ છું. મારું મારું લગ્ન આ ઘરમાં થયું ત્યારથી મને ધાર્મિક વાતાવરણ મળ્યું છે અને મારા કુટુંબમાં, મારા ઘરમાં ખૂબ જ ગાયત્રીની ભક્તિ થાય છે અને મારા સસરા દ્વારા ગાયત્રીનો મહાયાગ યોજવામાં આવ્યો, જે અરવલ્લીમાં સર્વપ્રથમ પહેલીવાર યોજાયો હતો. એનું ખૂબ ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું અને હું ખૂબ જ સૌભાગ્યશાળી છું કે મને એનો લાભ મળ્યો. અને આ સમગ્રમાં ધાર્મિક કાર્યમાં બ્રાહ્મણો ખૂબ જ શાસ્ત્રોક્ત વિધિથી ગાયત્રીની પૂજા કરવામાં આવી અને આનો મને લાભ મળ્યો, એનો ખૂબ ખૂબ આભાર માનું છું.